ગિરનાર કે જે સાધુઓની ભૂમિ કહેવાય અને એવામાં શ્રી મહંત ઇન્દ્રભારતી બાપુનું જ્યારે નામ આવે ત્યારે વૈભવશાળી જીવન જીવતા હોય, ફોર્ચ્યુનર જેવી ગાડીઓ હાંકતા હોય એવો ખ્યાલ આવે. સાગર ઇનસાઇટમાં તમે ઇન્દ્રભારતી બાપુની અંગત વાતો તો સાંભળી, પણ ધર્મસત્તા અને રાજસત્તાનું જ્યારે મિલન થઈ રહ્યું છે ત્યારે ઇન્દ્રભારતી બાપુ રાજકારણમાં આવવાના છે કે નહીં, રાજકારણમાં એન્ટ્રી લેવાના છે કે નહીં, તે વાત પણ આપણે એની જ વાણીથી સાંભળશું.
ફોર્ચ્યુન ગાડીમાંથી ઉતરીએ, સાથે બે ચાર બીજી ગાડી હોય કે સાહેબ, મારા પાસે 4 કિલો સોનું પડ્યું છે, કે આપણું ધન છે ને એ આપણું પરિવાર છે.
હમ હમ.
રાજકારણ સાથે જોડાયેલા છીએ.
શકે.
ઘણા છે અમારા દુશ્મનો, મારી જ નાખવાના છે ને.
હમ
ભારતની અંદર પ્રભુ એક જ નગ્ન સત્ય હોય વિશ્વમાં, સાધુના હાથમાં ખાલી માળા નથી હો પ્રભુ.
હમ. બિલકુલ.
હું રોડ ઉપર કોઈ સાધુ નીકળે ને,
હમ હમ
ટૂંકી પોતળી પહેરેલી હોય અને રોડ ઉપર નીકળે પ્રભુ, એને કોઈ પાણીનું નહીં પૂછે કે બાબા, તારે પાણી જોઈએ છે?
હમ હમ. બિલકુલ. હમ
પણ આજે સમાજને
હમ.
આડંબરની જરૂર છે, આડંબર જ જુએ છે.
બિલકુલ.
આજે પ્રભુ ફોર્ચ્યુન ગાડીમાંથી ઉતરીએ, સાથે બે ચાર બીજી ગાડી હોય, બે ચાર માણસો હોય, તો પબ્લિક ઉતરીએ ને કહેશે, ઓ, આ કોઈક બાવો મોટો છે.
હમ
એટલે સમાજે આ શીખવાડ્યું છે, એટલે આ બધું કરીએ છીએ.
હમ હમ
પણ હજી પણ આ આડંબર ખાલી અમારા શરીર સીમિત જ છે, કેમ કે હું ભારતનો સાધુ છું.
હમ હમ.
મને મારા આ ભગવા ઉપર ગૌરવ છે, હરેક ભગવા ઉપર ગૌરવ છે મને.
બિલકુલ.
સાધુ ત્યાગી જ હોવો જોઈએ, પણ સમાજે જે આડંબર શીખવાડ્યું છે એ આડંબર અમે કરીએ છીએ.
હમ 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 હમ
એનું મતલબ એ નથી કે આ આડંબર અંદર સ્પર્શ કરી ગયું છે.
હમ હમ હમ.
મારી પ્રશંસાની વાત નથી કરતો, પણ અમુક ચીજ પ્રશંસા કરવી પડે કે જેનાથી સમાજને ખબર પડે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આજથી 3 વર્ષ પહેલા તમે મારું સાસણનું પ્રકરણ બધું જોયું હશે.
બિલકુલ.
જે કરોડોની જમીન મારા એક સેવક જ્યારે થોડીક તકલીફ થઈ તો આ ચીજ દઈ દીધી.
હા, મુસીબતમાં હતા.
પ્રભુ, કોરોના કાળની અંદર મેં કલેક્ટર સાહેબને ફોન કરી કીધું હતું કે સાહેબ, મારા પાસે 4 કિલો સોનું પડ્યું છે, તમે જ્યારે કહેશો ત્યારે મારે અડધો કલાક લાગશે દેતા આવતા, ખાલી હુકમ કરજો.
હમ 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 હમ. ઓહો. ઓહો.
જો આમાંથી બે જિંદગી બચી જશે તો આ મારું સોનું મારા માટે સાર્થક છે.
હમ
પ્રભુ, હકીકતની અંદર જોવા જાઓ તો માણસ શું લઈ આવે છે ને શું લઈ ગયો છે, બરોબર છે?
હમ હમ.
એ માણસને ખબર જ છે કે જે આપણા પાસે કાંઈ હતું જ નહીં ને કુદરતે જે દીધું છે એ ઘણું દીધું છે.
હમ હમ
પણ આજે માણસોની એક માનસિકતા છે કે આ મારું, આ મારું, આ મારું.
હમ હમ હમ
હકીકતમાં કોઈ કોઈનું છે જ નહીં. સગો તમે કોરોનામાં જોઈ લીધું હશે, બાપ દીકરા પાસે નહોતો જતો, દીકરો બાપ પાસે નહોતો જતો.
હમ.
પણ આજે માણસો આ વિવાદિત જમીન માટે, જાયદાદ માટે ઘણું કરે છે, પણ હકીકતની અંદર બાંધવ હોય અબોલડા તોય શબરી બાઈ.
વાહ વાહ.
બાંધવ અબોલડો હોય તો એ શબરી ભૂજા છે. એ સમજવું પરિવાર માટે એ બહુ જરૂરી છે. તો હરેક સમાજની વ્યક્તિઓને હું કહું છું કે આપણું ધન છે ને એ આપણું પરિવાર છે. એ પરિવારને ધન સમજજો. આ તો બધી બાહેરી છે, આ બધું મૂકીને વયું જવું છે, બધું મૂકીને વયું જવું છે. ધરતી રાજા રામ કી કિસકી ન પૂરી આસ, કંઈક રાણે રમ ગયે કંઈક ગયે નિરાશ. ધરતી કહે મેં કુંવારિયા કહેતે તો નર જવાન, મેરી મેરી કરકે ચલે ગયે હિન્દુ ઓર મુસલમાન. આ તો કુંવારી છે, આનું કોઈ ધણી જ નથી થયું અને નથી ધણી થવાનું એનું. કંઈક રાણાના ઉપર રમી ગયા, આજે આ મારી છે, કાલે કોઈકની હશે, એની પહેલા કોઈકની હતી. તો આજે ધન એના માટે ભાઈઓથી અલગ ન પડો. ધન રહે ના જોબન રહે, ના રહે દામ કે ઠામ, તુલસી જગ મેં જસ રહે, કરો કિસી કા કામ. કેમ કે હું અભણ માણસ છું બેટા, મેં તમને કીધું હાથ ચોપડી ભણેલો છું, રાજકારણ મારો વિષય નથી. પણ સાધુ જાય તો ખોટું નથી.
અમે
સત્તાની અંદર ધર્મ સત્તા અને રાજસત્તા બેનું જ્યારે સમન્વય થાય તો એનું પરિણામ તમે યુપીમાં જોઈ લો. કેમ કે મારો વિષય રાજકારણ છે નહીં, રાજકારણ મારે કરવું નથી. રાજકારણ સાથે જોડાયેલા છીએ, હરેક સંપ્રદાય સાથે જોડાયેલા છીએ, હરેક ધર્મ સાથે જોડાયેલા છીએ. એનાથી કાંઈ અમને અમારી વિચારધારા એવી નથી હોતી કે આ સંપ્રદાય છે, આ ધર્મ છે, આ ધર્મ છે. હું બધાને પ્રણામ કરવા વાળો સાધુ. મારી તો મુસાફરી આધ્યાત્મિકતાની છે, મારે એ રસ્તે જ હાલવાનું છે. હા, ધર્મની ટ્રેનમાં બેસવાનું છે મારે. હા, રાજકારણ છે એ પણ એક જોવા જાવ તો સેવા જ છે, એ સેવા જ છે. અને હરેક સાધુ જો પાવરફુલ હોય બધી રીતે તો જઈ શકે છે. અને સરકારને પણ અમે વિનંતી કરીએ કે આવા સક્ષમ સાધુઓ હોય છે એને તમે જરીક આગળ લાવો સમાજમાં. આજે હું અવાજ ઉઠાવું છું તો મારા 100 દુશ્મનો ઊભા થાય છે અને એનાથી અમને કાંઈ ફરક નથી પડતો. એનાથી અમને કાંઈ ફરક નથી પડતો. મરવું તો છે જ એકવાર, 4 દી વહેલા કે મોડા મરી જશું, એનાથી કાંઈ ફરક નથી પડતો. ઘણા છે અમારા દુશ્મનો, કેમ કે સત્ય કહીએ છીએ કોઈને સારું નથી લાગતું, અમે બોલીએ છીએ.
સ્વીકારી નથી.
હમણાં થોડાક દી પહેલા જ હું બોલ્યો હતો, ઇન્ટરવ્યુ દીધું હતું, 100 દુશ્મનો મારા ઊભા થયા છે, પણ અમને એનાથી ડર જ નથી. બીજું કરશે હું મારી જ નાખવાના છે ને. ભારતની અંદર પ્રભુ એક જ નગ્ન સત્ય હોય વિશ્વમાં, માણસ કોઈ ચીજમાં ખોટું ન બોલી શકે તો એક જ ચીજ છે, મૃત્યુ.
એની અંદર વિશ્વનો કોઈ એક માણસ એમ કહે કે હું નહીં મરું એવો મને બતાડો હોય. અમારી સામે એવી જ ધમકીઓ, એમાં ડરીએ જ નહીં પ્રભુ, મોતથી ડરતા જ નથી. ધમકીઓ ભલે આવે ને, અને સામે એ જેવી ધમકી દે એની સવાઈ ધમકી જ દેવાની, એમાં પાછું હટવાનું જ નહીં. સાધુના હાથમાં ખાલી માળા નથી હો. તમે એ વિચારતા નહીં કે બાવો ખાલી માળા જ ફેરવે છે, ભાલાની જરૂર પડે તો ભાલો લઈ લઈએ છીએ. કેમ કે આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ જો પ્રભુ તમે જુઓ તો આરએસએસ છે, શું છે? ધર્મને લગતું જ પ્રશ્ન છે ને પ્રભુ. આરએસએસ છે, રાષ્ટ્રીય સ્વયંસેવક હેંગડેવારેજીએ સ્થાપના કરેલી છે એમની. તો ધર્મ આધ્યાત્મ રાષ્ટ્રની સાથે ધર્મ જોડાયેલો જ છે. અને આજે પ્રભુ આપણા વડાપ્રધાન ભારતના નરેન્દ્ર મોદી જે આજે જે દિશાની અંદર જે કાર્ય કરી રહ્યા છે, ઝાડવું વાવો બીજે દિવસે ફળ નથી દેવાનું, એના માટે સમય લાગશે. સમય પછી તમને ખબર પડશે. તો આજે નરેન્દ્ર મોદી સાહેબે જે કાર્ય કર્યું છે, અમે તો એની માતા પિતાને ધન્યવાદ દઈએ કે આવા સપૂતોની જરૂર છે ભારતની. જ્યારે વિશ્વ ભેગું થાય ત્યારે આપણે છીએ અમે ભારતીય છીએ. ભારત જ્યારે ભેગું થાય ત્યારે કેવું જોઈએ અમે ગુજરાતી છીએ. ગુજરાત જ્યારે ભેગું થાય ત્યારે કેવું જોઈએ કે અમે આ જિલ્લાના છીએ. જિલ્લો ભેગું થાય ત્યારે કેવું જોઈએ કે અમે આ તાલુકાના છીએ. તાલુકો જ્યારે ભેગો થાય ત્યારે કહેવાનું આ અમે ગામના છીએ. ગામ જ્યારે ભેગું થાય ત્યારે કેવું જોઈએ કે આ અમે જ્ઞાતિના છીએ. જ્ઞાતિ જ્યારે ભેગી થાય ત્યારે કેવું જોઈએ કે અમે આ કુળના છીએ. એ તો ગૌરવ હોવું જ જોઈએ.